ડુંગર દૂરથી રળિયામણા, આ વાત હવે ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં ખેડૂતો માટે સાબિત થઈ રહી છે, કારણ કે તંત્ર દ્વારા ખેડૂતો માટે એવી એવી જાહેરાતો કરવામાં આવી કે જે સાંભળી અને બધાને એવું લાગશે કે સરકાર ખેડૂતો માટે ઘણું બધું કરી રહી છે. પરંતુ હવે આ તમામ બાબતની સામે ક્યાંક ને ક્યાંક વિપક્ષ દ્વારા સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે અને હવે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia દ્વારા મુખ્યમંત્રીને વધુ એક પત્ર લખવામાં આવ્યો છે અને રજૂઆત કરવામાં આવી છે. શું રજૂઆત કરવામાં આવી છે, કેમ ફરી એકવાર સવાલો ઊભા કરવામાં આવ્યા છે, સમગ્ર બાબતની વિગતે ચર્ચા કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.
ગુજરાતમાં
જો હાલ વાત કરવામાં આવે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન થયું કમોસમી વરસાદને કારણે અને ત્યારબાદ ખેડૂતોની એક માંગ હતી કે તેમને સર્વે કરી અને સહાય આપવામાં આવે, તેમનું દેણું માફ કરવામાં આવે અને તેમની મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. આ તમામ બાબતોની વચ્ચે જો વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા શું કરવામાં આવ્યું કે તંત્ર દ્વારા એક જાહેરાત કરવામાં આવી કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે મગફળીની અને એની અંદર 125 મણ મગફળીની ટેકાના ભાવે ખરીદીને લઈ અને જાહેરાત કરવામાં આવી. બીજી એક જાહેરાત કરવામાં આવી કે ખેડૂતોને 10,000 કરોડની સહાય મળશે. એટલે એની અંદર હવે આ તમામ બાબતોની વચ્ચે ક્યાંક ને ક્યાંક લોકોને એવું લાગ્યું કે સરકારે, તંત્રએ ખેડૂતો માટે ઘણું બધું કરી નાખ્યું, પરંતુ આ બધાની વચ્ચે હવે સવાલ વિવાદ ઊભા થઈ રહ્યા છે કે તંત્રએ ખરેખર કર્યું શું? જો અંદરની વાત કરવામાં આવે અને હવે આ વાતને લઈ અને વિપક્ષ દ્વારા સતત સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. આ વાત હું નથી કરી રહ્યો, વિપક્ષ દ્વારા સતત એવું કહેવામાં આવી રહ્યું છે કે હેક્ટર દીઠ 22,000 રૂપિયા અને 2 હેક્ટરમાં મહત્તમ સહાય મળશે, એટલે કે 44,000 રૂપિયા જે માંગ હતી અને જો જે આંકડો જોવાઈ રહ્યો છે તે 10,000 કરોડ રૂપિયા, પરંતુ સહાય મળી રહી છે માત્ર ને માત્ર 2 હેક્ટર દીઠ 44,000 રૂપિયા. આ વાતને લઈ અને સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. અને બીજી વાત છે ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈને, ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈ અને સવાલો એવા ઊભા થઈ રહ્યા છે કે ખેડૂતો જેટલી પણ 125 મણની જાહેરાત કરવામાં આવી તો 125 મણ મગફળી માત્ર ક્યાંક ને ક્યાંક વેચી તો શકે, માર્કેટમાં એના માટે જઈ રહ્યા છે, પરંતુ હવે માર્કેટિંગ યાર્ડમાંથી એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે અને એ પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે 2% ડેમેજ જે મગફળી છે સ્વીકારવામાં આવશે અને એનાથી વધારે ડેમેજ હશે તો એ મગફળી ટેકાના ભાવે નહીં ખરીદવામાં આવે. આ ચિત્ર આખું સમજવાનું છે અને આ પત્ર કેમ Gopal Italia એ મુખ્યમંત્રીને લખ્યો છે એ વાત પણ આપણે સમજીએ.
સમજીએ તો અહીંયા સૌ પ્રથમ તો આ પત્ર લખવામાં આવ્યો છે Gopal Italia વિસાવદર ધારાસભ્ય દ્વારા. અહીંયા લખવામાં આવ્યું છે કે પત્ર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લખવામાં આવ્યો છે. અહીંયા વિષય છે મગફળીની ખરીદીમાં ડેમેજ વધારવા બદલ, એટલે કે આ ડેમેજ જે છે ડેમેજ મગફળી એટલે કે સરકાર દ્વારા હાલ એવું કહેવામાં આવ્યું છે. આ જ વાત અહીંયા કરવામાં આવી રહી છે કે ડુંગર દૂરથી રળિયામણા, એટલે કે ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા એવી જાહેરાતો કરવામાં આવી કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, ખેડૂતો પણ ખુશ થઈ ગયા, પરંતુ એની અંદર એક વાત એવી મૂકવામાં આવી છે કે 2%થી વધારે જો ડેમેજ હશે મગફળી જે હશે તો એની ખરીદી નહીં કરવામાં આવે. અહીંયા લખવામાં આવ્યું છે કે જય કિસાન સાથે ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે મારા મત વિસ્તારમાં થોડા દિવસ પહેલાં એટલે કે વિસાવદરમાં મગફળી ખરીદી ચાલુ થયેલ છે. ખેડૂતો પુષ્કળ પ્રમાણમાં મગફળી વેચવા માટે આવી રહ્યા છે, પરંતુ કમોસમી વરસાદને કારણે મગફળીમાં ડેમેજ વધારે હોવાથી રિજેક્ટ થવાના કિસ્સાઓ વધી રહ્યા છે. આ વાતને લઈ અને આપણે જોયું હતું કે અનેક માર્કેટિંગ યાર્ડમાંથી વિડીયો પણ બહાર આવ્યા હતા. હવે અહીંયા વધારામાં કહેવામાં આવ્યું છે કે હાલ સરકારની ગાઈડલાઇન પ્રમાણે મગફળીના 2% ડેમેજ સ્વીકારવામાં આવે છે અને ખેડૂતોની મગફળીમાં ડેમેજ એવરેજ 5થી 8% આવે છે, એટલે કે ક્યાંક ને ક્યાંક અહીંયા સરકાર દ્વારા 2% ડેમેજ મગફળી જે છે ખરીદવામાં આવી રહી છે. પરંતુ આપણને બધાને ખબર છે કે કમોસમી વરસાદ થયો, ખેડૂતો પોતાનો પાક ક્યાંક ને ક્યાંક બચાવી નથી શક્યા, ભેજ લાગી ગયો હોય એવી બધી પરિસ્થિતિ થઈ, એટલે ક્યાંક ને ક્યાંક 5થી 8% એવરેજ ડેમેજ હાલ મગફળીમાં આવી રહ્યો છે અને આ વાતને કારણે 2%થી વધારે ડેમેજ છે એટલે ઘણા ખેડૂતોની મગફળી રિજેક્ટ થાય છે. જેથી અહીંયા લખવામાં આવ્યું છે કે ખેડૂતો તરફથી મળેલ રજૂઆત પ્રમાણે હાલની ડેમેજ મર્યાદામાં તાત્કાલિક મગફળી ડેમેજ 8% કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે અને વિનંતી કરવામાં આવી છે. Gopal Italia વિસાવદર ધારાસભ્ય દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. પત્ર લખવામાં આવ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અને આ રજૂઆત કરવામાં આવી છે. સમગ્ર બાબતને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરજો. આવા જ સમાચાર મેળવવા માટે હમણાં જ શેર કરો, ફોલો કરો.